શહેરમાં નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો થંભી રહ્યો નથી, ત્યારે વોર્ડ નંબર ચારની કચેરીમાં નકલી જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું હતું. શહેરમાં નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો થંભી રહ્યો નથી, ત્યારે વોર્ડ નંબર ચારની કચેરીમાંથી નકલી જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું હતું. અગાઉ શહેરની વિવિધ વોર્ડ કચેરી ખાતેથી નકલી જન્મના પ્રમાણપત્ર ઝડપાયા હતા. નકલી પ્રમાણપત્રોની ઘટનાને ઉજાગર કરનાર મહાનગરપાલિકાના અધિકારીઓએ તેમના પર હુમલો થવાની ભીતિ વ્યક્ત કરી હતી. અનેકવાર પોલીસ વિભાગમાં રજૂઆત કર્યા બાદ પણ પોલીસ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી રહી. નકલી દસ્તાવેજો બનાવનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવા અંગે વારંવાર અધિકારીએ રજૂઆત કરી છે. પોલીસની નિષ્ક્રિય કાર્યવાહીને પગલે નકલી દસ્તાવેજો બનાવનારા તત્વોને ખુલ્લો દોર મળી રહ્યો છે. વોર્ડ કચેરી ખાતે જ મહત્વના દસ્તાવેજો બનાવવા અંગે પાલિકા અધિકારીએ નાગરિકોને અપીલ કરી છે.
ચલો, આગળ આવી જાઓ ભાઈ.